અશ્વિનભાઈને હવે રીલ શૂટ કરી રહ્યા છે.
તો ફાઇનલ મિત્રો, હું અત્યારે આવ્યો છું આટા મારવા. અહીંયા ભાઈ કંઈક બેઠે છે અહીંયા. શું કરે અહીંયા? શું કરે? ફાઇનલી મિત્રો, ડુંગળી સોંપેલી આવી ગઈ છે. તમે જોઈ શકો છો, અમે ડુંગળી સોંપેલી છે. ડુંગળી આમાં કંઈક સોંપેલ લાગે. આમાં તો પાણી છે પાયેલું ને અહીંયા. અમે ડુંગળી છે ને અહીંયા પાણી પાયેલું એટલે આમાં કંઈક સોંપેલું તો હોય છે જ તે. ફાઇનલ મિત્રો, આપણે રીલ જોઈએ, એનું ભાઈનું રિઝલ્ટ કેવું આવ્યું છે એમ. રિઝલ્ટ તમે જો, કંઈક આવી રીતના રિઝલ્ટ આવ્યું છે. કમેન્ટ કહીજો કેવું છે. તો વિશાલભાઈને ગીત જડી ગયું છે રીલનું. તમે જોવો, બનાવે છે રીલ. એક્ટિંગ જોઈએ આપણી હમા કેમેરામાં રીલ ઉતારે છે. તો હાલો મિત્રો, કેમ છો તમે બધી મજામાં? તો ફરીથી પણ નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે, ઓહો, સાડા સાત થઈ ગયા છે મિત્રો. તમે જોવો, અત્યારના વ્લોગ પાછો શરૂ કરી દીધો છે. અત્યારના સાડા સાત થઈ ગયા છે અને વિશાલભાઈ પણ ઉગી ઓલા ઊભા થઈ ગયા છે આજે. તો મિત્રો, આજના વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ ચેનલ પર તમને ગામડાના અલગ અલગ સ્થળોના વગેરે જેવા બ્લોગ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. તો હાલો આપણે અંદર જઈએ. શાક ને રોટલો ને એવું તો ચડી તો ગયેલું છે, બની ગયા. તો હાલો આપણે આપણે અત્યારના ખાઈ લઈએ શાક રોટલો ને એવું. તમે જુઓ, અત્યારે શાક શેનું છે કાંઈ ખબર છે નહીં. તો હાલો તો આપણે હવે ખાઈ લઈએ. તો ફાઇનલ મિત્રો, હવે આપણે ખાવા બેસી ગયા છીએ. અત્યારે જુઓ, રીંગણાના શાકનો રીંગણાના શાકનો રહો છે અને બાજરાનો રોટલો છે અને શાક છે રીંગણાનું કરેલું છે. રીંગણાના શાકનો રહો આપણે લીધો છે મિત્રો. આ શીબુ હેરખું નથી રહેતું, આ હેરખું નથી રહેતું, શીબુ રહી ગયું. રીંગણાના શાકનો રહો છે અને બાજરાનો રોટલો છે. તો ફાઇનલ મિત્રો, આપણે ખાઈ લઈએ પછી પાછા મળીએ. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે અહીંયા આવ્યા છીએ. વિશાલભાઈ કંઈક કરે છે. હાલો આપણે એને પૂછીએ શું કરે એમ. હમણાં શું કરે અહીંયા?
રીલ શૂટ કરતો હો.
ઇન્સ્ટાગ્રામની શું આઈડી નામ શું?
Vishu Chauhan zero zero eight.
Vishu Chauhan zero zero eight. તો ફોલો કરી નાખજો. અને મારી આઈડી છે Ashwin official, Ashwin Chauhan official, એને પણ ફોલો કરી નાખજો ઇન્સ્ટાગ્રામમાં. તો વિશાલભાઈ રીલ શૂટ કરે છે. હાલો આપણે જોઈએ શૂટ કાલ કેર કેમ કરે આપણે જોઈએ. આપણે પણ એકાદી રીલ શૂટ કરીશું પછી, પહેલાં એને શૂટ કરી લેવા દઈએ. અહીંયા
કોને જડતું?
ગીત ને ચડતું અવાજ અવાજ કેટલો થાય આમાં કોપીરાઇટ નહીં આવે. તું તારે ઇન્સ્ટાગ્રામની રીલ જ કોપીરાઇટ નો આવે.
રીલ ગોતે છે મિત્રો. રીલ જડે તો અહીંયા આપણે જોઈએ રીલ કેમ બનાવે. આપણે પણ એક રીલ બનાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં. તો વિશાલભાઈને ગીત જડી ગયું છે રીલનું, તમે જોવો બનાવે છે રીલ. એક્ટિંગ જોઈએ આપણે, હમા કેમેરામાં રીલ ઉતારે છે. રીલ બની ગઈ, વિશાલભાઈની રીલ બની ગઈ છે મિત્રો. ફાઇનલ મિત્રો આપણે રીલ જોઈએ એનું ભાઈનું રિઝલ્ટ કેવું આવ્યું છે એમ. રિઝલ્ટ તમે જો કંઈક આવી રીતના રિઝલ્ટ આવ્યું છે, કમેન્ટ કહીજો કેવું છે. આવું રિઝલ્ટ આવે છે આ ફોનમાં. કયો ફોન છે તારી પાસે?
Realme P one.
Realme P one five G છે મિત્રો.
તો મિત્રો અશ્વિનભાઈ ઉતારી રહ્યા છે રીલ, આપણે ઉતારી લીધી છે. અમારે ઇન્સ્ટાનું ઓલામાં જઈને તમે જોઈ લે તો આપણે રીલ આવી જાય.
ગીત જ નહીં આવતું એક
તો તમે અશ્વિનભાઈ ઉતારે છે રીલ,
મિત્રો, ગીત નહીં આવ્યું, ઉભા આગળ ઉતારો પાછો.
ગીત ગોતી રહ્યા છે.
ગીત જ નહીં આવતું પણ આમાં
તો ગીત ચડી ગયું અશ્વિનભાઈને, હવે રીલ શૂટ કરી રહ્યા છે.
આવું કંઈક રિઝલ્ટ આવ્યું છે. કોમેન્ટ કરી દેજો કેવું રિઝલ્ટ આવ્યું એમ. આવું કંઈક રિઝલ્ટ છે. તો હાલો તો આપણે હવે આને
તો હવે આપણે અશ્વિનભાઈને ફોન આપી દીધો, આપણે આ બ્લોગ અશ્વિનભાઈ હવે આગળ ઉતારશે.
તો ફાઇનલ મિત્રો હવે મેં ફોન લઈ લીધો છે વિશાલભાઈ પાસે, મેં બ્લોગ શરૂ કરી દીધું છે. અત્યારે જોવો અહીંયા અત્યારમાં ગા આવી છે. જમરૂક છે, પણ અત્યારે જમરૂક બહુ છે નહીં, નાના નાના ને એવા છે. હું બે ત્રણ બહુ હે પાકલની કાસા છે.
બે ત્રણ ખાલી.
તમે જોવો જમરૂક બહુ ઉલ્લી ગયા હતા, પણ ઉલ્લી ગયા મિત્રો. હવે પોર પાછા પાકશે જમરૂક. તો હાલો તો મિત્રો વિશાલભાઈ કહે છે રીલ શૂટ કરવી છે મારા ફોન, તો એને રીલ શૂટ કરવા દઉં ને પછી મળું તમને પાછો. તો ફાઇનલ મિત્રો હું અત્યારે આવ્યો છું આટા મારવા. અહીંયા ભાઈ કંઈક બેઠે છે અહીંયા. શું કરે અહીંયા? શું કરે? એ કાંઈ બોલતો નથી મિત્રો. તો હાલો આપણે આમાં આગળ આટા મારવા જઈએ. અહીંયા ડુંગળી રોપ ને એવું પીડ્યું છે. જો ખેતર છે ડુંગળીના, ડુંગળી ચોપન ખાલી પડા ને એવું પીડ્યું છે. અહીંયા સાઈડમાં જોવો તો અહીંયા કોટન, કોટન એટલે કપા, અહીંયા કપા છે મિત્રો.
હાલો, તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખશો, કેમ કે આ છે આપણો ત્રીજો ત્રીજો વ્લોગ છે મિત્રો. એલા સોરી, ચોથો વ્લોગ છે મિત્રો. થોડી ઘણી ભૂલ થાય તો માફ કરી દેજો, કેમ કે વ્લોગ એડિટિંગ કેવા થાય એ પણ કોમેન્ટ કરીને જણાવી દેજો, કેમ કે આપણે નવા નવા છે ને યુટ્યુબ ચેનલ પર, એટલે થોડો ઘણો સપોર્ટ કરજો મિત્રો. તમે આમ જોઈ શકો છો, અહીંયા જો ખડ ને એવું લીલું છે, આ બાવળ એનું કોમેન્ટ કરી દેજો. અહીંયા બાજુમાં જો સાઈડમાં અહીંયા કપાસ છે, કોટન કલેક્ટ કરવો હોય તો આવો મિત્રો તમે. હા, ફૂલ સપોર્ટ કરજો મિત્રોને. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ashvin official, એને પણ ફોલો કરી નાખજો. ન જડે તો મારે યુટ્યુબ ચેનલમાં બાયોમાં જાઓ, એમાં મેં પિન કરેલી છે, એટલે એમાં જઈને ખોલી નાખજો, એટલે આઈડી ખુલી જશે. ટચ કરજો ઇન્સ્ટાગ્રામ ઉપર. ને આ મેસેજ પડે છે એનો અવાજ આવે છે મિત્રો, તમે જોઈ શકો ટક ટક બોલે મેસેજનો અવાજ આવે. ને અહીંયા સાઈડમાં કપાને એવું છે. અહીંયા ઓહો ઓવડો મોટો પાણો પીડ્યો મિત્રો. તમે આ પાણો કીજે નહીં જોયો હોય, જોયો તો હોય ને, ન જોયો એવું થોડું બને.
ના ના, અમે કોઈ જ જોઈએ એવું પાણો.
ને અહીંયા જો આ ખેતર ખાલી ખેતરનું પીડ્યું છે. અહીંયા જો લેન પીડી, અહીંયા આ પાણી લેન પાણી વાળવાની. અહીં જો અહીંથી લાગત ખેતર જ ખાલી છે ને આમ સામેના ડુંગળી છે સોપેલી. હાલો જઈએ આપણે એને ડુંગળી સોપેલી એને આટો મારવા જઈએ. તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી મિત્રો ડુંગળી સોંપેલી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અમે ડુંગળી સોંપેલી છે, ડુંગળી આમાં કંઈક સોંપેલ લાગે, આમાં તો પાણી છે પાયેલું ના અહીંયા. અમે ડુંગળી છે ને અહીંયા પાણી પાયેલું એટલે આમાં કંઈક સોંપેલું તો હોય છે જ તે. જો અહીંથી અહીંથી ધોર્યો, અહીંથી પાણી જતું હોય છે, અહીંથી અહીંયા પાયેલું છે ને અહીં જરી આ ડુંગળી છે સોંપેલી. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આ રોપની ડુંગળી છે સોંપેલી. અત્યારમાં કેદું થના રોપની ડુંગળી સોંપવાની સોંપાઈ છે મિત્રો. ને તમે જો અહીંયા કોટન કલેક્ટ એટલે કે કપાસ છે. તો મિત્રો ફાઇનલ હવે મારે છે કે ખેતરમાં થોડું થોડું કામ આવી ગયું છે. તમે જુઓ આ છે ખાલી ખેતર, ઠેઠ અમે સુધી ખેતર છે. આ ખેતરમાં મારે થોડું થોડું કામ આવી ગયું છે મિત્રો. તો બધાને છે કે હવે હું ઘરે જઈને મળું, ત્યાં સુધી બધાને બાય બાય. તો ફાઇનલી મિત્રો હું કામેલી ઘરે આવી ગયો છું ને મારા કપડાં મેલા છે. કાલે તો નહોતો નાહ્યો મિત્રો, તો હવે આજે તમારે નાહવું પડશે મિત્રો. અને પાણી પાણી ગરમ મેં કીધેલું છે, તો કાલે તો નહોતો નાહ્યો, તો આજે નાહવું પડશે મિત્રો. તો હાલો હું તમને નાઈન મળું પાછો. તો ફાઇનલી મિત્રો આપણે નાહી નાખ્યા છીએ, ખાઈ લીધું છે ને આપણે સુઈ ગયા છીએ. ને વિશાલભાઈ ને સુનીલભાઈ બેઠા છે અહીંયા. જુઓ
મારે અહીંયા લેટ જ ને વધારે લે.
હું કરા વિશાલ, હું કરા
ફોટા એડિટિંગ શરૂ છે.
ફોટા એડિટિંગ શરૂ કે એમ કે છે શરૂ છે એમ. તો મિત્રો આપણે આજનો વિડીયો કરીએ છીએ અહીંયા એન્ડ. ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને બાય બાય.
તારા બેટા આમ જો ને.